સિહોર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા હનુમાનધારા મંદિર ખાતે શપથવિધિ યોજાઈ ગઈ હતી.
હલો. ચુમ્માલીસમા વર્ષે પણ આજે નવા પ્રમુખની શપથવિધિ થવા જઈ રહી છે. જયેશભાઈને વિનંતી કે અહીંયા દીપ પ્રાગટ્ય માટે આવે. જયેશભાઈ ધોળકિયા. આભાર જયેશ.
જય જાયન્ટ્સ. જાયન્ટ્સ પરિવાર સિહોર દ્વારા આયોજિત આજના નવા વરાયેલા પ્રમુખના શપથવિધિ ગ્રહણ પ્રસંગે ઉપસ્થિત આ સંસ્થાના પ્રમુખ આદરણીય શ્રી સલીમભાઈ, ડાયસ પર ઉપસ્થિત અને જુનાગઢથી ખાસ પધારેલ રાવલ સાહેબ, પુરોહિત સાહેબ, આપણા નાગરિક બેંકના ચેરમેન જયેશભાઈ ધોળકિયા, મહિલા મંડળના પ્રમુખ પન્નાબેન, ઈલાબેન અને આમંત્રિત મહેમાનો અને જાયન્ટ્સ પરિવારજનો, આજે નવા વરેલા પ્રમુખનું નવું વર્ષ શરૂઆત થઈ રહી છે ત્યારે તેમને પ્રોત્સાહિત કરવા માટે અમારા આમંત્રણનો સ્વીકાર કરી અહીંયા જે ઉપસ્થિત થયેલ છે તે રાવલ સાહેબ અને પુરોહિત સાહેબનો હું સહૃદય શબ્દોથી હાર્દિક સ્વાગત કરું છું.
આપણે તાળીઓથી સન્માન કરીશું. ત્યારબાદ
જયેશભાઈ ધોળકિયા.
પ્રવૃત્તિઓ, હરીફાઈઓ અને નવરાત્રિ દરમિયાન દાંડિયા રાસનું ખૂબ સફળતાપૂર્વક આયોજન કરે છે એવા પન્નાબેન મહેતાનું સન્માન કરશે મિતાબેન પવાર.
દુનિયામાં મેં એક નૂર સદા દીઠું, એક પંખી આવી અને ટવકી ગયું, ત્યારે માન્યું કે હે પ્રકૃતિ, તમે નારાજ નથી. જ્યારે કોઈ ઉજાસ ન દેખાય, ચારે બાજુથી જ્યારે ઘનઘોર અંધકાર ઘેરાઈ જાય, ત્યારે એક પંખી આવી અને આપણા કાનમાં ટવકી જાય છે ને, ત્યારે આપણે માનીએ કે આપણી પ્રકૃતિ સદા બહાર છે. આવું કયું પંખી? આપણા અંતઃકરણ ચતુષ્ટી વૃત્તિમાંથી, સદવૃત્તિમાંથી જન્મેલા આ સદવિચારો અને સદવિચારો આપણને સેવા માટે જે પ્રેરણા આપે છે, એવો મીઠો ટવકારો જ્યારે આપણને આવે છે ને, સંભળાય છે ને, ત્યારે આપણે માનીએ કે હે પ્રકૃતિ, તમે નારાજ નથી. આ પંદર વીસ જણા અત્યારે જે શપથવિધિ કાર્યક્રમમાં જ્યારે શપથ લેવા જઈ રહ્યા છે, ત્યારે શપથ એટલે પ્રતિજ્ઞા, determination, what I can do. ત્યારે દરેક સભ્યશ્રીઓને વિનંતી, પોતાનો જમણો હાથ આ રીતથી રાખે, ખભા ઉપર જમણો હાથ રાખે. જે જે શબ્દોનું ઉચ્ચારણ છે એમાં ઉચ્ચારણમાં કદાચ કાંઈ મિસ્ટેક થાય તો કોઈ પણ પ્રકારની ચિંતા નથી, કારણ કે અહીં તો આ સેવાના ભાવનો વેપાર છે, સેવા ભાવનો વેપાર.
જે ભાવ, જે સંચારિત જે ભાવ છે એ સેવા ભાવનો વેપાર છે. એટલે ભાવના મહાન છે, કદાચ શબ્દોનું ઉચ્ચારણ એમનાથી નીચું છે. એટલે કોઈ પણ પ્રકારની આપ કોઈ પણ પ્રકારનો સંકોચ ન રાખતા. હું જે બોલું ફક્ત you have to follow only, તમારે ફક્ત એને ફોલો કરવાનું છે. જ્યારે જાયન્ટ્સના મેમ્બર પદનો સ્વીકાર કરું છું, એકદમ બુલંદ અવાજે હું ગંભીરતાપૂર્વક વચન આપું છું કે હું જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના બંધારણ અને તેની પ્રાર્થનાના શિષ્ટાચાર અને હાર્દનો હું આદર કરીશ અને તેમની જાળવણી કરીશ. હું પ્રતિજ્ઞાબદ્ધ છું કે હું મારી ફરજો હૃદયની ઉદારતા અને નિષ્ઠાથી બજાવીશ. ઉમદા હેતુ.
તાળીઓથી વધાવીએ ભાઈ આપણે. હવે પુષ્પગુચ્છથી શંખનાદનું પુષ્પગુચ્છથી એમનું સન્માન કરે. ત્યારબાદ કાર્યક્રમને આપણે આગળ લઈ જઈએ.
નમસ્કાર. હવે બોર્ડ ઓફ ડિરેક્ટર્સના શપથવિધિનો કાર્યક્રમ છે. એ ગ્રુપનું હાર્ટ છે, કારણ કે ગ્રુપની જે કંઈ થનગનતી પ્રવૃત્તિ, જે કંઈ સેવાનો સ્ત્રોત, એમની બધી રણનીતિઓ, પ્રોજેક્ટની જે બધી તૈયારીઓ અને ખાસ કરીને અર્થ ઉપાર્જન વગર કોઈ કામ નથી થતું, એ સુવિદિત વાત છે. પ્રોજેક્ટના ખર્ચને પહોંચી વળવા માટે શું કરવું, શું નહીં, આ પ્રોજેક્ટ.
જાહેરમાં બહુ ઓછા આવે છે.
આપણે બધા ઉપસ્થિત થયા છે. તો જયદીપભાઈ ભલે કદાચ પ્રમુખ તો થશે, પણ એમના વિશેષ કોણ છે? હાથ ઊંચો કરજો. હા, આ તો તમારી પાસેથી ગયો એમ માની લેજો ભાઈ. એક નોટ માટે તમે એને બાકાત છે, એટલે તમારે એને મદદરૂપ થવું પડશે. તથા તેના વાર્ષિક કાર્યક્રમોમાં અત્યુત્તમ પરિણામો માટે મારાથી બનતું બધું જ કરીશ. હું દરેક રીતે જાયન્ટ્સના કાર્યરત ગ્રુપોની પ્રગતિ અને વિકાસ માટે માર્ગદર્શન આપવા મારાથી બન ખૂબ ખૂબ અભિનંદન.
અશોકભાઈ અને પિન, એમની પ્રેસિડેન્ટ પિન, એમના વાઈફને વિનંતી કરું કે તેઓ એમનું જયદત્તભાઈનું સન્માન કરે.
આ સાઈડમાં આવી જાઓ, સાઈડમાં આવી જાઓ બસ. હાલો, સાઈડમાં આવી જાઓ, સાઈડમાં યાર.
કોઈ હાજર હોય તો. મહિલા મંડળ પગો ગણપુલે મહિલા મંડળમાં ડિફેન્સ કોઓપરેટિવના ચેરમેન શ્રી ભરતભાઈ, વિકાસ સમિતિ Shri Kachiyabhai, Lions Club of Sihor Karadiya Rajput, Ruturajbhai Modi, Milanbhai Kuvadiya foundation તથા ડોક્ટર એમ એમ રાવળ સાહેબ, ઝોન પ્રેસિડેન્ટ શ્રી.
બાળકોને
જમાડવાના પ્રોગ્રામો કર્યા. અંદાજિત સાઠેક હજાર રૂપિયાનો આ પ્રોજેક્ટનો કોસ્ટ આવી હતી અને સમીરભાઈ અને પૂરું જાયન્ટ્સ મેમ્બરો બધાએ સાથે મળીને દરેક સ્કૂલોમાં જઈને આ વિદ્યાર્થીઓને અમે જમણવાર કર્યું હતું. આ ઉપરાંત વૃક્ષારોપણના કાર્યક્રમો કર્યા હતા. તદુપરાંત આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા દાતાશ્રીઓના સૌજન્યથી આપણે જે શબની પેટીઓને આપણે ફ્રોઝન રાખી કે અમુક સમય સુધી આપણે એને જે મહેમાનો રાહ જોતા હોય તો એ જે પેટીનો આપણે ઉપયોગ કરીએ છીએ, આ પણ પ્રોજેક્ટો આપણા કર્યા. એ ઉપરાંત શૈક્ષણિક કાર્યક્રમો, આ બધા જે સમીરભાઈના હસ્તકના જે કાર્યક્રમો થયા હતા એ તો આપણે અવિરત ચાલુ જ રાખવાના છે. પણ મારા મિત્રો અને જેમ અગાઉ બધાએ વાત કરી એમ કે ગ્રુપનું કાર્ય માત્ર એક સાથે આ પ્રોજેક્ટો જ કર્યા કરવું એવું નથી, પારિવારિક કૌટુંબિક ભાવના પણ ઉત્પન્ન કરવી એ પણ મહત્વનું છે. તો આ તબક્કે હું મારા જાયન્ટ્સ મિત્રોને એ આશ્વસ્ત કરું છું કે આ આખું વર્ષ દરમિયાન આપણે સારા પ્રોજેક્ટો તો સાથે મળીને કરીશું, પણ સાથે સાથે કૌટુંબિક ભાવના અને પારિવારિક ભાવના ઉત્પન્ન થાય એવા સાથે મળીને આપણે કાર્યક્રમો પણ કરીશું, જેથી એક કુટુંબની એક ભાવના ઉત્પન્ન થાય. અને આ જો ભાવના સાથે આવશે તો જ સારા નવા પ્રોજેક્ટો આપણે સાથે કરી શકશું. આ સાથે હું મારે વક્તવ્યને વિરામ આપી. અસ્તુ, જય સિયારામ.
જાયન્ટ્સ ગ્રુપના immediate past president Shri Samirbhai, dais પર બિરાજેલ જાયન્ટ્સના બધા મહાનુભાવો અને ઇનકમિંગ પ્રેસિડેન્ટ જયદત્તભાઈ જાની તથા મહેમાનો. સિહોરની અંદર ઘણી બધી સંસ્થાઓ છે, સેવાકીય પ્રવૃત્તિઓ પણ એટલી બધી થાય છે અને એના માટે છૂટા હાથે પૈસા આપવાવાળા લોકો પણ છે ખૂબ જ. પણ આવી લાયન્સ ક્લબ, જાયન્ટ્સ ક્લબ જેવી સંસ્થાઓ આજે પચાસ પચાસ વર્ષથી કાર્યરત છે, તો સિહોરની અંદર સેવાકીય પ્રવૃત્તિઓ ખૂબ જ સરસ થઈ રહી છે. અને આજે ખૂબ જ આનંદની વાત છે કે અમારા મિત્ર અને ખૂબ જ ઉત્સાહી અને કાર્યશીલ જયદત્તભાઈ જાનીને જાયન્ટ્સ ગ્રુપનું પ્રમુખ પદ શોભાયું છે. તેમને જીવનમાં ખૂબ જ પ્રગતિ કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે નવા ચૌદ મેમ્બર જે જાયન્ટ્સ ગ્રુપમાં જોડાણા તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન અને સિહોરની અંદર ઉત્તરોત્તર સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહો તેવી શુભેચ્છાઓ. આભાર.
તો મારે અમરેલીને વધારે છત્રી કેમ મળે? એટલે મેં એને એમ કીધું કે અમરેલી જેટલું તાપમાન ગુજરાતમાં ક્યાંય નથી હોતું, એટલે વધારે છત્રી અહીંયા મોકલજો.
તો મારા બે મોચી ભાઈઓ એમાં હચવાય છે ને, આજે લોકો તડકામાં બેસે છે, તો એવો ક્લબમાં એક નિગોશિએટર હોય કે સાહેબ પાસેથી મેક્સિમમ કંઈક ત્યાં મળતું હોય તો આપણા સિહોર માટે લઈ આવે. અહીંયા જ્યારે આપણે હનુમાનધારાની ભૂમિમાં બેઠા એટલે એમ સમજાવવા માટે એવું કહેવાય કે નિગોશિએટર કેવટ જેવો હોવો જોઈએ. કેવટ બેસ્ટ નિગોશિએટર હતા. જ્યારે ભગવાનને એમ કહે છે ગુરુ કે આને તું સામા પર પ્રભુને મૂકી આવ, ત્યારે આમ ઉપર જોઈને એમ કહે છે કે ભાઈ એ તો શક્ય નહીં બને, કેમ કે મને ખ્યાલ છે કે આ માણસમાં એવી કંઈક એનર્જી છે કે એની પગની રજથી પથ્થર પણ નારી સ્વરૂપ ધારણ કરે, તો આ મારી નૌકા જો નારી સ્વરૂપ ધારણ કરે તો તો ઉપાધિ થઈ જાય, એટલે મારે પગ ધોવા પડે. વિચારો, પહેલું નિગોશિએશન બંને પગ માગી લીધા ધોવા માટે. ત્યારે લક્ષ્મણજીની સામે કાતર મારે છે કે ભાઈ તું આ સામાન્ય રીતે તું હોડીમાં બેસાડ, તારું કામ પૂરું કર.
સમારોહમાં ઉપસ્થિત ડાયસ પર બિરાજમાન તમામ મહેમાનશ્રીઓ અને મહાનુભાવો તેમજ ઉપસ્થિત દાતાશ્રીઓ, મહેમાનશ્રીઓ અને જાયન્ટ્સ પરિવારનો હું ખરા હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ આજના આ કાર્યક્રમને દીપાવવામાં જે લોકોએ જે પરોક્ષ અને પ્રત્યક્ષ રીતે જે સહકાર આપ્યો છે તેવા તમામ લોકોનો પણ અમે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ આ શપથવિધિ માટે જે આ સંકુલ અમને આપ્યું છે દેવ હનુમાન ધારા સમિતિનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.